છે.
હે, તું મારી મદદ કરીશ કે નહીં?
જો, રાત સુધી વેઇટ કરીએ. પહેલા બંને દારૂ પીએ, ઓટોમાં લઈ જઈને ક્યાંક ફેંકી દઈશું.
અરે, દારૂ પીને લુડકી જઈશ તો?
અરે, આપણે ઓટોમાં નહીં, બાઇકમાં જઈશું. તું બાઇક ચલાવજે. આપણા બંનેની વચ્ચે એને મૂકીને આપણે એને ક્યાંક ફેંકી આવીશું.
આપણે બંને હેલ્મેટ પહેરવું પડશે. હવે ત્રણ છે.
આઈડિયા લેવો સરળ છે, પણ આપવો મુશ્કેલ છે. હું તને એક વાત કહું, તારી ભૂલ માટે હું તને કેમ આઈડિયા આપું?
હા.
તારો ફ્રેન્ડ છું એટલે હું પણ જેલમાં હવા ખાઉં તારી જોડે? મારો પીછો છોડ યાર. ખૂનીની સાથે તેનો સાથ આપનારને પણ સજા થાય છે. પંકજ, તે મને ક્યારે ફોન કર્યો જ નથી, વોઇસ મેસેજ પણ નહીં. તારો અને મારો કોઈ સંબંધ નથી. બધું ભૂલી જા. ગમે તે રીતે પોલીસ પકડશે તને, પણ ભૂલથી મને ફસાવતો નહીં. હું તો જઉં છું.
અરે, એક મિનિટ સાંભળ ને. અરે બાલા.
અરે બોલ ને યાર, શું થયું છે? થયું છે ક્યાં ગઈ એ? કેવી રીતે મરી એ? શું તે એનું ખૂન કર્યું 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 ગમે તે રીતે પોલીસ તને પકડી જ લેશે, પણ ભૂલે ચૂકે મને ફસાવતો નહીં તું. કેવી રીતે મરી એ? શું તે એનું ખૂન કર્યું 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 કેવી રીતે મરી એ? ગમે તે રીતે પોલીસ તને પકડી લેશે. શું તે એનું ખૂન કર્યું કર્યું કર્યું?
હા, શું થયું? આવી રીતે કેમ જુએ છે? બોલને, શું થયું? વધારે વાર હું સૂઈ ગઈ કે? અ, અ, કેટલી વારથી પૂછી રહી છું હું. કંઈક ને કંઈક તો બોલ ને યાર. અરે યાર, શું થયું તને? હમ. અ,
શું હું તને પ્રેમ કરું?
અ, અ. ક્યાંય બેસીને વાત કરીએ કે? હમ.
એક વાત ધ્યાનથી સાંભળ. આ જમાનામાં પણ એક મર્દની સાથે ફ્રેન્ડશીપ હોય કે પ્રેમ કેમ ન હોય, એમાં પણ સાચો પ્રેમ કરવાવાળી ઘણી છોકરીઓ છે. એમાંથી હું એક છું. આમ તો એક છોકરી, હા, યુવાનીના ઉંમરે ડગલું મૂક્યા પછી એ ગમે તે રીતે રહી શકે છે, પરંતુ જેમ જ એ યુવાન થઈ જાય છે તો પોતાના શરીરને પોતાની માને પણ એ દેખાડતી નથી. પરંતુ જો કોઈ પુરુષ ઉપર ભરોસો કરી લીધો તો પોતાને એને હવાલે કરી દે છે. હમ, તું તો મને હમણાં પ્રેમ કરે છે ને? પરંતુ હું તને વર્ષોથી પ્રેમ કરતી આવી છું.
હમ હમ આહ આહ હમ.
નમસ્તે મેડમ.
હા, નમસ્તે. કોણ છો તમે?
હું એક ડૉક્ટર છું.
આ હા.
વેક્સિન આપવા આવ્યો છું.
શું કીધું? વેક્સિનેશન? શેનું વેક્સિનેશન છે?
આ એરિયામાં અમે મેડિકલ કેમ્પ ઓર્ગેનાઇઝ કર્યો છે.
હા હા.
છેલ્લા દિવસોથી વરસાદ પડવાના કારણે વાયરલ ફીવર થયો છે અને ઘણા લોકો હોસ્પિટલમાં એડમિટ થયા છે.
હા, સારું.
જનતાને આ ફીવરથી બચાવવા ગવર્મેન્ટે જ અમને મેડિકલ કેમ્પ ચલાવવાની અનુમતિ આપી છે. અમને દરેક ઘરે જઈને બધાને વેક્સિન આપીએ છીએ મેડમ.
ઠીક છે.
બધાને વેક્સિન આપી દીધી છે, આજ ઘર બાકી છે એટલે હું આવ્યો છું મેડમ. શું તમે વેક્સિન લગાવશો?
અરે રે, હાલમાં તો ઘરમાં કોઈ નથી અને હું એકલી જ છું ઘરમાં. એ બધા પાછા આવે ત્યારે તમે ફરી આવશો? નહીં તો અમે સીધા કેમ્પમાં આવીને વેક્સિન મુકાવી દઈશું. ઠીક છે ને?
અરે મેડમ, તમારા પરિવારના લોકો આવે એટલે કેમ્પમાં મોકલી આપજો.
હમ હમ.
અત્યારે તમે વેક્સિન લઈ લો. તેઓ જેવા અમારા કેમ્પમાં આવશે ને હું તમને વેક્સિન આપી દઈશ.
હમ હવે શું કરું?
શું અત્યારે વેક્સિન લગાવશો?
હા.
શું થયું મેડમ, એમ આમ વિચારો છો કેમ? આ તમારી ભલાઈ માટે છે.
ઠીક છે, હું વેક્સિન લઈ લઈશ. પહેલાં તમે અંદર આવો.
સારું મેડમ. હમ ખાલી એક સોયની વાત છે.
જુઓ ડૉક્ટર, ઇન્જેક્શનનું નામ સાંભળતા જ મને ખૂબ જ બીક લાગે છે. થોડું નાનું ઇન્જેક્શન મૂકજો ને પ્લીઝ, જેથી મને દુખે નહીં. અરે સાચવીને, ધીરેથી, સાચવીને ડૉક્ટર.
હમ ઓકે ઓકે.
અરે માં, આ હું મરી ગઈ.
હમ ઓકે. હાથેથી દબાવો, ઠીક થઈ જશે.
આ આ શું ડૉક્ટર, ઇન્જેક્શન લગાડ્યા પછી ખૂબ વધારે દુખે છે મને.
બસ થોડી વાર, ઠીક થઈ જશે.
ઓફો, હાથમાં ખૂબ જ વધારે દુખે છે મને.
હમ સારું મેડમ, હું જઉં.
હા, તમે જાઓ. એમના આવ્યા પછી પરમિશન લઈને ઇન્જેક્શન લગાડ્યું હોત તો સારું હોત. શું કરું? અરે ડૉક્ટર, આ શું થાય છે? અચાનક બધું ગોળ ગોળ ફરે છે અને મને માથું દુખે છે. આ બધું શું છે? આ અરે બાપરે, ઓ માં, આ આ આ આ આ આ આ આ આ.
હમ <laughs> બધા ઉપર વિશ્વાસ રાખીશ ને તો આમ જ થશે. હવે તો પૂરી રીતે મારી છે અને તારા ઘરેણા પણ. <laughs> હમ
પ્રણામ સ્વામીજી.
બોલો દેવી, શું સમસ્યા છે?
તમારા વિશે મેં બધા પાસેથી ઘણું સાંભળ્યું છે. મારી કુંડળીને જોઈને એક જ્યોતિષીએ કહ્યું હતું કે મને ખૂબ જ મોટો ખજાનો મળવાનો છે અને મને એ ખજાનો ક્યારે મળશે તમારી દિવ્ય દ્રષ્ટિથી જોઈને તમે મને કહી શકશો કે?
હમ, લાય.
આ જાતકને અવશ્ય દટાયેલો ખજાનો મળશે. જો તારે એ જોઈએ તો એક વિશેષ યજ્ઞ કરવું પડશે. કરીશ ને?
કેવો યજ્ઞ કરવો પડશે મારે?
તું નિર્વાણ થઈને જો એ યજ્ઞ કરીશ ને, તો એ ખજાનો તને મળી જશે.
હમ.
અને ખજાનો પણ તારા ઘરમાં જ દબાયેલો છે. જો આ યજ્ઞ તે યોગ્ય રીતે કર્યું ને, તો એ ખજાનો તને મળી જશે. શું તું યજ્ઞ માટે તૈયાર છે?
આ શું સ્વામીજી, આવી વાત કરો છો તમે?
હમ. જો આ યજ્ઞ તે તરત કર્યું ને, તો ત્રણ દિવસમાં તને એ ખજાનો મળી જશે. અન્યથા એ ખજાનો તને ક્યારેય નહીં મળે. વાત સમજાઈ?
હમ.
બોલો દેવી, યજ્ઞનો શુભારંભ કરું? જો મારા કહ્યા પ્રમાણે યજ્ઞ કરીશ ને, તો એ બધો ખજાનો તને મળી જશે. અન્યથા આજીવન એને ભૂલી જજે.
હં.
એમાં આટલું વિચારે છે કેમ? શું તું આ યજ્ઞ કરીશ કે પછી નહીં કરે? તારી પાસે સમય નથી, તને આજે ને આજે યજ્ઞ કરવું જ પડશે. નહીં તો સમયનું ચક્ર ચાલતું જ રહેશે. કરીશ કે નહીં? ઉત્તર આપને. આમ મૌન કેમ છે?
હમ.
દેવી આમ વિચારે છે કેમ?
અબે, તું પહેલા ઊભો થા.
એ?
કીધું ને, ઊભો થા, ઉઠ. તારી તો તારી સાથે અને ઇજ્જતથી વાત કરું?
થોડી ઇજ્જતથી વાત કર.
તને ખબર છે હું કોણ છું? હું આ એરિયાની નવી સબ ઇન્સ્પેક્ટર છું. તારા વિશે બધી તપાસ કરીને પછી જ હું અહીંયા આવી છું. તે આવી રીતે કેટલી છોકરીઓના જીવન બરબાદ કર્યા, બોલ? તારા ભરોસે આવવા વાળા પર યજ્ઞ કરો, નિર્વસ્ત્ર થઈને પૂજા કરો, આવું બધું બોલીશ તું? બોલ બે.
જો દેવી, કોઈએ તમને ખોટી માહિતી આપી છે.
હમ.
જેવું તમે વિચારો છો એવું હું કંઈ ઢોંગી સ્વામી નથી. હું મહાયોગી છું.
એ તું એક મહાન યોગી છે કે? તારા રહેવાની જગ્યા આ નથી, તારી જગ્યા જેલમાં છે, સમજ્યો?
અ?
ચલ બે, આજે તો તારું સ્વાગત કરું.
છોડો મેડમ, અરે મારી વાત તો સાંભળો.
કીધું ને આવવા માટે, ચલ બે.
તમે વિચારો છો એવું નથી.
છી, મોં બંધ રાખીને ચલ.